રાશિચક્રમાં સ્થિર તારાઓની પૃષ્ઠભૂમિના સંદર્ભમાં તમામ નવગ્રહો સાપેક્ષ ગતિ ધરાવે છે. તેમાં મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, સૂર્ય, ચંદ્ર ઉપરાંત અવકાશમાં સ્થાપિત પદાર્થો રાહુ, ઉત્તર અથવા ચંદ્રનો ચડતો વૃત્તાકાર અને કેતુ, દક્ષિણ અથવા ચંદ્રનો ઉતરતો વૃત્તાકાર નો સમાવેશ થાય છે. કેટલાક લોકોની માન્યતા અનુસાર ગ્રહો પ્રભાવ સર્જક છે, જે પ્રાણીઓના વ્યવહાર પર કાર્મિક પ્રભાવ સૂચવે છે. તેઓ જાતે જ પ્રેરણાતત્વ નથી બે, પરંતુ તેમને ટ્રાફિકની ચિહ્નો સાથે સરખાવી શકાય. જ્યોતિષ ગ્રંથ પ્રશ્ન માર્ગ અનુસાર ગ્રહ અથવા આત્મા તરીકે ઓળખવામાં આવતી અન્ય અનેક આધ્યાત્મિક વસ્તુઓ છે. તમામ નવગ્રહો સિવાય ભગવાન શિવ અથવા રુદ્રના ગુસ્સામાંથી પેદા થયા હોવાની માન્યતા છે. મોટા ભાગના ગ્રહોની પ્રકૃતિ સામાન્ય રીતે હાનિકારક હોય છે, પરંતુ તેમાંથી કેટલાક સારી પ્રકૃતિ પણ ધરાવતા હોય છે. ત્રણ ધ પુરાણિક એન્સાઇક્લોપીડિયા ગ્રહપિંડ શીર્ષક હેઠળ આ પ્રકારના ગ્રહો, આત્મા અથવા આધ્યાત્મિક વસ્તુઓ વગેરેની યાદી આપે છે, જે બાળકોને હેરાન કરતા હોવાનું માનવામાં આવે છે. વધુમાં આ જ પુસ્તકમાં વિવિધ જગ્યાએ ગ્રહોના નામ આપવામાં આવ્યા છે, જેમ કે સ્ખંડ ગ્રહ, જે કસુવાવડનું કારણ છે. જ્યોતિષીઓ દાવો કરે છે કે ગ્રહો પૃથ્વી સાથે જોડાયેલા વ્યક્તિઓના ઔરા, શરીર ઉર્જા અને મનને અસર કરે છે. દરેક ગ્રહમાં ખાસ ઉર્જા ગુણવત્તા હોય છે, જેને તેના ધાર્મિક સાહિત્યના લખાણો અને જ્યોતિષ સંદર્ભોના માધ્યમથી રૂપક શૈલીમાં વર્ણવવામાં આવે છે. જ્યારે મનુષ્ય જ્યારે પોતાના જન્મસ્થાનમાં પ્રથમ શ્વાસ લે છે ત્યારથી જ ગ્રહોની ઉર્જા તેના ઔરા સાથે નિશ્ચિત રીતે જોડાઈ જાય છે. જ્યાં સુધી વ્યક્તિનું વર્તમાન શરીર આ પૃથ્વી પર નિવાસ કરે છે ત્યાં સુધી આ ઉર્જા તેની સાથે જોડાયેલી રહે છે. પાંચ નવગ્રહો વૈશ્વિક આદ્ય સ્વરૂપીય ઉર્જાના સંવાહક છે. દરેક ગ્રહોની વિશિષ્ટતાઓ સ્થૂલ અને સૂક્ષ્મ જગતમાં ઉપરની જેમ જ નીચે પણ બંને ધ્રુવો વચ્ચેનું સમગ્રતયા સંતુલન જાળવી રાખવામાં મદદ કરે છે. માનવો પણ જે તે ગ્રહના અધિષ્ઠાતા દેવતા સાથે સંયમના માધ્યમથી ચોક્કસ પસંદગીના ગ્રહની ઉર્જા સાથે એકરૂપતા સાધવા સક્ષમ છે. પૂજા કરનારના જન્મસ્થળની સાપેક્ષ ઉર્જાઓના અનુસંધાનમાં આ અધિષ્ઠાતા દેવતાઓની પૂજાની અસર તેના પર પડે છે. તેનો આધાર જે તે ગ્રહો દ્વારા ધારણ કરવામાં આવેલા ભાવ પર રહેલો છે. આપણા દ્વારા હંમેશા મેળવવામાં આવતી વૈશ્વિક ઉર્જામાં વિવિધ અવકાશીય પદાર્થોમાં આવતી વિવિધ પ્રકારની ઉર્જાનો સમાવેશ થયેલો હોય છે. જ્યારે આપણે કોઈ મંત્રનો જાપ કરીએ છીએ ત્યારે નિશ્ચિત ફ્રીક્વન્સી, તરંગલંબાઈ સાથે સુમેળ થાય છે અને આ તરંગ લંબાઈ વૈશ્વિક ઉર્જા સાથે આપણો સંપર્ક સાધી આપે છે અને તેને આપણા શરીર અને આજુબાજુના વાતાવરણમાં લઈ આવે છે.
સાત. ગ્રહો, તારાઓ અને અન્ય અવકાશી પદાર્થો સજીવ ઉર્જા ધારકો જે બ્રહ્માંડના અન્ય પ્રાણીઓ પર અસર કરે છે, તેના સંદર્ભો અનેક પ્રાચીન સંસ્કૃતિઓમાં જોવા મળે છે અને અસંખ્ય આધુનિક કાલ્પનિક લખાણોની પૃષ્ઠભૂમિ છે, જેમ કે સ્ટેનિસ્લેવ લેમનું સોલારિસ. આ જ શીર્ષકની ફિલ્મ પણ જુઓ. સૂર્ય મુખ્ય ગ્રહ છે, સૌર દેવતા, આદિત્યોમાંના એક, કશ્યપ અને તેમની એક પત્નીઓ અદિતિના પુત્ર, ના ઇન્દ્ર અથવા દેવસ્પીટર, જે વિવિધ સંસ્કરણો પર આધારિત. તેમના વાળ અને હાથ સોનાના છે. તેમનો રથ સાત ઘોડાઓ દ્વારા ખેંચવામાં આવે છે, જે સાત ચક્રોનું પ્રતિનિધિત્વ કરે છે. તેઓ રવિના રૂપમાં રવિવાર ના સ્વામી છે. હિન્દુ ધાર્મિક સાહિત્યમાં સૂર્યને વિશિષ્ટ રીતે ભગવાનના દ્રશ્ય સ્વરૂપમાં દર્શાવવામાં આવ્યો છે, જેને રોજ જોઈ શકાય છે. વધુમાં શૈવપંથીઓ અને વૈષ્ણવો સૂર્યને અનુક્રમે શિવ અને વિષ્ણુના એક સ્વરૂપ તરીકે માને છે. દાખલા તરીકે, વૈષ્ણવો સૂર્યને સૂર્યનારાયણ કહે છે. શૈવ શાસ્ત્રોમાં સૂર્યને અષ્ટમૂર્તિ તરીકે ઓળખવામાં આવતા શિવના આઠ સ્વરૂપોમાંના એક કહેવામાં આવ્યા છે. તે સત્વગુણના બનેલા છે અને આત્મા, રાજા, ઉચ્ચ સ્થાને બેઠેલા વ્યક્તિ અથવા પિતાનું પ્રતિનિધિત્વ કરે છે. હિન્દુ પુરાણો અનુસાર સૂર્યના પ્રસિદ્ધ સંતાનોમાં શનિ, યમ, મૃત્યુના દેવતા અને કર્ણ, મહાભારતથી જાણીતો, નો સમાવેશ થાય છે. ગાયત્રી મંત્ર અથવા આદિત્ય હૃદય મંત્ર, આદિત્ય હૃદયમ નો જાપ કરવાથી સૂર્ય દેવતાને રીઝવી શકાય છે. ચંદ્ર, દેવનાગરી ચંદ્ર, ચંદ્ર દેવતા છે. ચંદ્રને સોમ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેને વૈદિક ચંદ્ર દેવતા સોમ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેને યુવા, સુંદર, ગોરા, બે હાથવાળા અને તેમના હાથમાં દંડ અને કમળ હોય તે રીતે વર્ણન કરવામાં આવ્યા છે. નવ તે ચંદ્ર દરરોજ રાત્રે દસ સફેદ ઘોડા અથવા હરણ દ્વારા ખેંચવામાં આવતા તેમના રથમાં સમગ્ર આકાશમાં ફરે છે. તેમને ઝાકળ સાથે જોડવામાં આવે છે અને તેવી રીતે તે ફળદ્રુપતાના એક દેવતા માનવામાં આવે છે. તેમને નિશાધિપતિ, નિશા બરાબર રાત્રિ, અધિપતિ બરાબર સ્વામી અને ક્ષુપારક, જે રાત્રિને પ્રકાશિત કરનાર તરીકે પણ ઓળખવામાં આવે છે. દસ સોમ તરીકે તે સોમવારના સ્વામી છે. તે સત્વગુણ ધરાવે છે અને મન, રાણી અથવા માતાનું પ્રતિનિધિત્વ કરે છે. મંગળ, દેવનાગરી મંગલ, લાલગ્રહ મંગળના સ્વામી છે. મંગળને સંસ્કૃતમાં અંગારક, જે કલરમાં રાતો છે, અથવા ભૌમા, ભૂમિનો પુત્ર પણ કહેવામાં આવે છે. તે યુદ્ધના દેવતા છે અને બ્રહ્મચારી છે. તેમને પૃથ્વી અથવા ભૂમિ, પૃથ્વી દેવીના પુત્ર તરીકે માનવામાં આવે છે. તેઓ મેષ અને વૃશ્ચિક રાશિના સ્વામી અને મનોગત વિજ્ઞાન, રુચકા મહાપુરુષ યોગના શિક્ષક છે. તેઓ તમસ ગુણ પ્રકૃતિ ધરાવે છે અને ઉર્જાગત ક્રિયાઓ, આત્મવિશ્વાસ અને અહમનું પ્રતિનિધિત્વ કરે છે.
તેમને લાલ રંગ અથવા આગ જ્વાળાના રંગમાં ચાર ભુજાઓમાં ત્રિશૂળ, દંડ, કમળ અને ભાલો ધારણ કરેલા હોય તેમ ચિત્રણ કરવામાં આવે છે. તેમનું વાહન ઘેટું છે. તેઓ મંગળવાર ના સ્વામી છે. બુધ દેવનાગરી બુધ બુધ ગ્રહના અધિષ્ઠાતા દેવતા છે અને ચંદ્ર the moon અને તારા તારકાથી થયેલા પુત્ર છે. તેઓ ચીજવસ્તુઓના દેવતા અને વેપારીઓના રક્ષક છે. તેઓ રાજસ ગુણ ધરાવે છે અને સંવાદનું પ્રતિનિધિત્વ કરે છે. તેઓ શાંત, કુશળ વક્તા અને કલરમાં લીલા રંગના છે. તેમને રામગઢ મંદિરમાં હાથમાં ખંજર, દંડ અને ઢાલ ધારણ કરીને એક પાંખવાળા સિંહની સવારી કરતા હોય તે રીતે દર્શાવવામાં આવ્યા છે. અન્ય ચિત્રકૃતિઓમાં તેમને હાથમાં રાજદંડ અને કમળ ધારણ કરીને કાલીન અથવા ગરુડ અથવા સિંહો દ્વારા ખેંચવામાં આવતા રથમાં સવાર થયેલા દર્શાવવામાં આવ્યા છે. બુધ બુધવાર ના સ્વામી છે. આધુનિક હિન્દી, તેલુગુ, બંગાળી, મરાઠી, કન્નડા અને ગુજરાતીમાં બુધવાર કહેવાય છે, જ્યારે તમિલ અને મલયાલમમાં બુધાન કહેવામાં આવે છે. બૃહસ્પતિ દેવનાગરી બૃહસ્પતિ દેવોના ગુરુ છે, શીલ અને ધર્મના અવતાર છે. પ્રાર્થના અને બલિદાનો મુખ્યત્વે તેમને અર્પણ કરવામાં આવે છે. તેઓ દેવોના પુરોહિત તરીકેનું પ્રતિનિધિત્વ કરે છે, જે દેવો સાથે મનુષ્યો માટે મધ્યસ્થી કરે છે. તેઓ ગુરુ ગ્રહના સ્વામી છે. તેઓ સત્વગુણ ધરાવે છે અને જ્ઞાન તથા શિક્ષણનું પ્રતિનિધિત્વ કરે છે. મોટા ભાગના લોકો બૃહસ્પતિને ગુરુ તરીકે ઓળખાવે છે. હિન્દુ પુરાણો અનુસાર તેઓ દેવોના ગુરુ છે અને દાનવોના ગુરુ શુક્રાચાર્યના કટ્ટર શત્રુ છે. તેઓ જ્ઞાન અને વાકચાતુર્યના દેવતા તરીકે ગુરુ તરીકે પણ જાણીતા છે, જેમની સાથે વિવિધ સાહિત્યિક કાર્યો જોડવામાં આવ્યા છે, જેમ કે નાસ્તિક બાર્હસ્પત્યા સૂત્ર. તેમનું તત્વ આકાશ અથવા વાતાવરણ છે અને તેમની દિશા ઉત્તર પૂર્વ છે. તેમને પીળા અથવા સોનેરી રંગના હાથમાં દંડ, કમળ અને માળા ધારણ કરેલા હોય તે રીતે વર્ણવવામાં આવ્યા છે. તેઓ ગુરુવાર અથવા બૃહસ્પતિવાર અથવા ગુરુવારના સ્વામી છે. શુક્ર સંસ્કૃતમાં સ્પષ્ટ, શુદ્ધ અથવા ચમકીલું, સ્પષ્ટતા, ભૃગુ અને ઉષાના પુત્રનું નામ છે અને તેઓ દૈત્યોના શિક્ષક અને અસુરોના ગુરુ છે. તેમને શુક્રના ગ્રહ વધારે સન્માનીય રીતે શુક્રાચાર્ય શુક્રાચાર્ય તરીકે ઓળખવામાં આવે છે. તેઓ શુક્રવાર અથવા શુક્રવારના સ્વામી છે. તેઓ રાજસ પ્રકૃતિ ધરાવે છે અને સંપત્તિ, ધન અને પ્રજનનનું પ્રતિનિધિત્વ કરે છે. તેઓ ગોરો વર્ણ ધરાવતા, મધ્યમ વયના અને ભોળો ચહેરો ધરાવે છે. તેમને વિવિધ પ્રકારના પ્રાણીઓ પર આરોહણ કરતા દર્શાવાયા છે, જેમ કે ઊંટ અથવા ઘોડો અથવા મગર. તેઓ હાથમાં દંડ, માળા અને કમળ ધારણ કરેલા અને ક્યારેક ધનુષ્ય બાણ ધારણ કરેલા દર્શાવાયા છે.
બાર. જ્યોતિષશાસ્ત્રમાં શુક્ર દશા નામની દશા અથવા ગ્રહનો સમયગાળો છે, જે વ્યક્તિના જન્માક્ષરમાં વીસ વર્ષ સુધી કાર્યરત રહે છે. જો વ્યક્તિના જન્માક્ષરમાં શુક્ર યોગ્ય સ્થાને હોવા ઉપરાંત જન્માક્ષરમાં શુક્ર મહત્વના લાભકર્તા ગ્રહ તરીકે હોય તો આ દશા વ્યક્તિને વધારે સંપત્તિ, નસીબ અને ભોગવિલાસ આપતી હોવાનું માનવામાં આવે છે. શનિ, દેવનાગરી શનિ શનિ હિન્દુ જ્યોતિષશાસ્ત્ર, વૈદિક જ્યોતિષ અનુસાર મહત્વના નવ ખગોળીય ગ્રહોમાં સ્થાન ધરાવે છે. શનિ શનિગ્રહમાં રહેલા છે. શનિ શનિવારના સ્વામી છે. તેમનું તત્વ વાયુ અને દિશા પશ્ચિમ છે. પો તામસ પ્રકૃતિ ધરાવે છે અને કઠિન માર્ગીય શિક્ષણ, કારકિર્દી અને દીર્ઘાયુનું પ્રતિનિધિત્વ કરે છે. શનિ શનિ શબ્દનું મૂળ નીચે મુજબ મળે છે. શનય ક્રમતિ સ એન સ, અર્થાત જે ધીમેથી ગતિ કરે છે. શનિગ્રહને સૂર્યની પ્રદક્ષિણા કરતાં ત્રીસ વર્ષ લાગે છે, એટલે કે અન્ય ગ્રહોની સરખામણીએ તે ધીમે ગતિ કરે છે. આમ સંસ્કૃતમાં તેનું નામ શનિ શનિ છે. શનિ હકીકતમાં અર્ધ દેવતા છે અને સૂર્ય, હિન્દુ સૂર્યદેવતા અને તેમની પત્ની છાયાના પુત્ર છે. એવું માનવામાં આવે છે કે જ્યારે તેમણે બાળક તરીકે પ્રથમ વખત તેમની આંખો ખોલી ત્યારે સૂર્યગ્રહણમાં ચાલ્યા ગયા હતા, જે સ્પષ્ટ રીતે જન્માક્ષરમાં શનિનો પ્રભાવ દર્શાવે છે.